ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ડીએ Pampaniya, ધોરણ બાર ભૂગોળ પ્રકરણ નંબર ચાર માનવીની તૃતીયક, ચતુર્થક અને પંચમ પ્રવૃત્તિની અંદર ફરી આપનું એકવાર હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, આપણે ઘણું બધું જ્ઞાન આની અંદરથી પ્રાપ્ત કર્યું. હવે આપણે નવા મુદ્દા તરફ જઈ રહ્યા છીએ, ત્યારે ફરી આપને એકવાર યાદ અપાવવું કે અમારી ચેનલ ઉપરથી ઘણા બધા પ્રકારના વિષય શિક્ષકો દ્વારા એ તમને ઉત્તમ પ્રકારનું શિક્ષણ એ મળતું રહેશે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને આઇકોન બેલ છે એને પ્રેસ આપો અને ઓલ સબમિટ આપો કે જેથી તમારા મોબાઈલ સુધી અને તમારા સુધી બધા જ પ્રકારના નોટિફિકેશન મળતા રહે. આભાર, ધન્યવાદ. હવે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે માનવીની તૃતીયક, ચતુર્થક અને પંચમ પ્રવૃત્તિ. બે પ્રવૃત્તિની વિદ્યાર્થીઓ વાત કરી, તૃતીયક અને ચતુર્થકની. હવે આપણે જે વાત કરવાની છે એ વાત છે પંચમ પ્રવૃત્તિના. મિત્રો, પંચમ પ્રવૃત્તિ એટલે માનવીની આર્થિક પ્રવૃત્તિનો છેલ્લો અને લાસ્ટ પ્રકાર, અને આ પ્રકરણનો પણ લાસ્ટ પ્રકાર. અને માનવીની આર્થિક પ્રવૃત્તિની ચરમસીમાઓ અહીંયા પૂરી થાય છે. આનાથી ઉત્તમ પ્રકારની એકેય પ્રવૃત્તિઓ હજી સુધી હાથ ધરી નથી. એટલે છેલ્લામાં છેલ્લી જે આપણી પ્રવૃત્તિ, હવે તમે વિચાર કરો, ક્યાં ગુફાની અંદર રહેતો માનવી, ક્યાંય કાચું માંસ ખાઈને જીવન જીવતો માનવી, અને આજે ક્યાં બહુમાળી એકસો દસ માળની અમેરિકાની અંદર પેન્ટાગોન ઉપર હુમલો થયો હતો, તમને ખ્યાલ હશે બે હજાર બેની અંદર, તો ત્યારે એકસો ને દસ માળની બિલ્ડિંગ હતી. એકસો દસ માળની બિલ્ડિંગની અંદર રહેતો માનવી અને ગુફાની અંદર રહેતો માનવી, એ પંચમ પ્રવૃત્તિથી લઈ અને પ્રાથમિક પ્રવૃત્તિ સુધીની વાત આપણે આ જુદા જુદા પ્રકરણની અંદર આપણે એની ચર્ચાઓ કરી. હવે આની પંચમ પ્રવૃત્તિની વાત કરવા જઈ રહ્યા છે ત્યારે પંચમ પ્રવૃત્તિ કોને કહેવાય, તો ફરી પાછું તમને રિમાઇન્ડ અપાવું છું કે માનવીને આપી શકાય તેવી અતિ વિશિષ્ટ પ્રકારની સેવાઓને આપણે પંચમ પ્રકારની પ્રવૃત્તિ સાથે જોડવામાં આવી છે. એમાં ઇન્ફોર્મેશન ટેકનોલોજીથી પણ બે ડગલા આગળ જે સેવાઓ છે એનો સમાવેશ આની અંદર કરવામાં આવ્યો છે, અને એ સેવાઓ કેવી છે એ અંગે આપણે એ ડિટેલની અંદર આપણે માહિતી મેળવીએ છીએ. મિત્રો, આજનો યુગ એકવીસમી સદી એટલે ઇન્ફોર્મેશન ટેકનોલોજીની સદી. આપણે ચતુર્થ પ્રવૃત્તિની અંદર જોઈ ગયા કે માનવીને વિશિષ્ટ સેવાઓ આપી શકાય છે, પરંતુ કેટલાક લોકો મિત્રો એવા છે, દેશની અંદર પાંચ ટકા લોકો જ આવા હોય, પાંચ ટકા લોકો જ પંચમ પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય છે. બધા વ્યક્તિઓ વૈજ્ઞાનિક થતા નથી, બધા વ્યક્તિઓ સંશોધકો નથી થતા, બધા વ્યક્તિઓ મિસાઇલ મેન નથી થતા, પરંતુ ભાગ્યે એક એક કરોડની વસ્તીમાંથી ગણ્યા ગાંઠિયા લોકો જ આ પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય અને એની સેવાઓ એ રાષ્ટ્ર માટે હંમેશા સલામ હોય છે કે આવા વ્યક્તિઓની સેવાઓથી જ દેશનું ગૌરવ એ હંમેશા વધતું હોય છે. અને એની અંદર કયા લોકો જોડાયેલા હોય કે જેનામાં વિશિષ્ટ જ્ઞાન હોય, જેનામાં કંઈક કરવાની ક્ષમતા હોય છે, એવા વ્યક્તિઓ એ સતત ચિંતન, સતત મનન, પોતાના શરીરનું એનું ભાન ન હોય. પોતે તમે વૈજ્ઞાનિકોના તસવીરો જોજો, એના ફોટા જોજો, એના વાળ, એની દાઢી, એના શરીરના લઘર વગર કપડાં, પણ આપણે એમ કહીએ આ બધા વૈજ્ઞાનિકો હશે. અને મિત્રો એ જ વ્યક્તિઓએ, એ આપણે એને ગાંડા ગણીએ છીએ એવા લોકોને, પરંતુ એ જ વ્યક્તિઓએ આ વિશ્વને કંઈક આપ્યું છે. અને ભારતના પણ એવા જ લોકો છે કે જે આ ભારત દેશને આવી કંઈક વિશિષ્ટ સેવાઓ આપે છે. એ પાંચ વ્યક્તિ જેવા હોય છે કે જેની અંદર આઇન્સ્ટાઈનની વાત કરો તમે, ગેલેલિયોની વાત કરો, થોમસ આલ્વા એડિસનની વાત કરો, ભારતના વૈજ્ઞાનિક ડોક્ટર હોમી ભાભાની વાત કરો, ડોક્ટર એપીજે અબ્દુલ કલામની વાત કરો, આ કેટલા બધા લોકો એ વિશિષ્ટ સેવાઓ સાથે સંકળાયેલા હતા અને માનવીને કંઈક આપ્યું છે, આ દેશને કંઈક આપ્યું છે, આ દુનિયાને કંઈક આપ્યું છે, નવા સિદ્ધાંતો આપ્યા છે, નવા નિયમો આપ્યા છે, નવી વ્યાખ્યાઓ કરી છે, નવી ડેટા એટલે કે માહિતી આપી છે. એ વ્યક્તિઓ જ્યારે સમાવેશ થાય ને મિત્રો, તો ત્યારે તેને આપણે પંચમ પ્રવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે અને એવા લોકોની સેવાઓને આપણે પંચમ પ્રવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે. તો એની કઈ કઈ સેવાઓ છે એ અંગે આપણે ચર્ચા કરીએ. એમાં પહેલું છે ઉચ્ચસ્તરીય સેવાઓ. સેવાના વિભાગની અંદર જેની ઉચ્ચસ્તરીય સેવાઓ, જે કલ્પના વગરની, આપણે જે કલ્પના ન કરી શકીએ તેવી સેવાઓનો સમાવેશ જેની અંદર થતો હોય તેવી સેવાઓને આપણે ઉચ્ચસ્તરીય સેવાઓનો સમાવેશ આની અંદર કરવામાં આવ્યો છે પંચ પંચમ પ્રવૃત્તિની અંદર. કે કઈ સેવા? તો કે ખાસ જીનેટિકલ ઉદ્યોગો, શોધ સંશોધકો, શોધખોળ, વૈજ્ઞાનિકો, આ બધી સેવાઓ મિત્રો એવી સેવા છે કે જેને આપણે ઉચ્ચસ્તરીય સેવા, ઇન્ફોર્મેશન ટેકનોલોજીથી પણ બે ડગલા આગળની સેવાઓની અંદર જેનો સમાવેશ કરવામાં આવ્યો છે. આની અંદર કયા લોકો જોડાયેલા હોય છે? તો કે ખાસ નિર્ણાયકો, નીતિ નિર્ધારકો, નીતિ નક્કી કરે. આપણે આર્થિક નીતિઓ નક્કી કરવાની વાત આવે, આપણે શૈક્ષણિક નીતિઓ નક્કી નક્કી કરવાની વાત આવે, આપણી આરોગ્યની નીતિઓ નક્કી કરવામાં આવે, ત્યારે સામાન્ય જનતાના સૂચનો તો લેવાય જ છે, આરોગ્ય સચિવોના સૂચનો લેવાય છે, પરંતુ એવા વ્યક્તિઓના સૂચનો એ ખાસ અગત્યના હોય છે કે જે નિર્ણાયકો હોય છે, નીતિ નિર્ણાયક. તો મિત્રો સંરક્ષણ ક્ષેત્રે ડોભાલનું નામ સાંભળ્યું હશે, અજીત ડોભાલ આપણા સંરક્ષણ અંગેના એક ખાસ મહત્વના અધિકારી છે. ભારત દેશના આ પંચમ પ્રવૃત્તિની અંદર એનો સમાવેશ થાય.
આ એનું ઉત્તમ ઉદાહરણ છે. અજીત ડોભાલ નામના વ્યક્તિ ભારતના સંરક્ષણ ક્ષેત્રે જે કામ કરી રહ્યા છે હાલ, એ મિત્રો ઘણા વર્ષો સુધી પાકિસ્તાનની અંદર જાસૂસી તરીકે કામ કર્યું છે. લગભગ દસ વર્ષ કરતાં વધારે તો એણે પાકિસ્તાનની અંદર જાસૂસી તરીકે કામ કર્યું છે. અને એ વ્યક્તિ જાસૂસી કરીને જે આખી એની આખું પાકિસ્તાનનું આખું ભૂગોળ, એની રાજનીતિ, એની સામાજિક પ્રવૃત્તિ, એની સાંસ્કૃતિક પ્રવૃત્તિ, આ બધાનો અભ્યાસ કરી એની લશ્કર, એની તાલીમ, આ બધું હાંસલ કરીને જ્યારે ભારતની અંદર આવે છે અને ભારતની અંદર એક ઉચ્ચ પ્રકારના હોદ્દા રૂપે એને આજે એ સ્થાન આપવામાં આવ્યું છે, ત્યારે એ જે યુદ્ધની વાત આવતી હોય, આપણા નીતિ વિષયક નિર્ણયોની વાત આવતી હોય, સંરક્ષણની બાબતોની વાત આવતી હોય, ત્યારે આવા લોકો છે ને મિત્રો એ પંચમ પ્રવૃત્તિની અંદર એનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ નીતિ નિર્ણાયકો છે. બીજું કે જે આપણે માહિતી છે એટલે કે ડેટા, એ ડેટા છે કોઈ માહિતીની વ્યાખ્યા કરવી, ડેટા કલેક્શન કરવું, માહિતી એકઠી કરવી અને વ્યાખ્યા કોણ કરી શકે કે જેને સંશોધન કર્યું હોય, તે સિદ્ધાંતની અંદર જે સાબિત કરી આપ્યું હોય તે લોકો એની વ્યાખ્યા એ કરતા હોય છે. એ પણ માહિતીની ડેટા એટલે કે વ્યાખ્યા કરનાર વ્યક્તિને પણ પંચમ પ્રવૃત્તિની અંદર મૂકવામાં આવ્યા છે. એના પછી આવે છે અતિ સૂક્ષ્મ શક્તિ ધરાવતા, વિશિષ્ટ કૌશલ્ય ધરાવતા વ્યક્તિઓ. બધા પાસે કૌશલ્ય તો હોય જ, મારી પાસે કૌશલ્ય, તમારી પાસે કૌશલ્ય, પણ આપણા કૌશલ્ય કરતાં કંઈક વિશિષ્ટ પ્રકારના કૌશલ્ય ધરાવતા વ્યક્તિઓનો જ્યારે પંચમ પ્રવૃત્તિની અંદર એનો સમાવેશ કરવામાં આવે તો એ વ્યક્તિને આપણે વિશિષ્ટ કૌશલ્ય ધરાવતા વ્યક્તિઓની પ્રવૃત્તિને પણ આવરી લેવામાં આવે છે પંચમ પ્રવૃત્તિના. ત્યારબાદનો મુદ્દો છે સંશોધકો, અદ્યતન ટેકનોલોજી ધરાવતા વ્યક્તિઓ. ખાસ જે જે કોઈ પણ શોધ કરે છે એ વ્યક્તિ કોઈ સામાન્ય હોતા નથી. સી રાઇટ બ્રધર્સ નામના વ્યક્તિએ પ્લેનની શોધ કરી, એને એક પક્ષીનું ઉડતું જોયું અને એમાંથી એને પ્લેનનો વિચાર આવ્યો કે આ રીતે પ્લેન ઉડાડી શકાય. તો એ એ ખાસ એ સંશોધકો છે, અદ્યતન ટેકનોલોજીનો જ્યારે એની અંદર ઉપયોગ કરે છે. રફાઇલ નામનો આપણે પ્લેન જે લઈ આવે છે ફ્રાન્સમાંથી મિત્રો, તો એની સ્પીડ તમે જોઈ લો, એની હથિયારો મારણ ક્ષમતા તમે જોઈ લો, એની ઉડાણ ભરવાની ક્ષમતા તમે જોઈ લો, તો એને એ જે પ્લેન જેણે બનાવ્યું હશે અને એ પ્લેનના જે પાયલોટ છે ભારતની અંદર, એ વ્યક્તિઓને મિત્રો પંચમ પ્રવૃત્તિની અંદર આપણે સમાવેશ કરી શકાય. કે આપણે સામાન્ય ગાડી ચલાવી અને વારંવાર એક્સિડન્ટ કરીએ છીએ, પણ તો આ તો રફાઇલ નામનું પ્લેન ચલાવે છે, પાયલોટની ક્ષમતા કેટલી હશે, એની અંદર અદ્યતન કૌશલ્ય કેવા હશે, એ એ આપણે એને પંચમ પ્રવૃત્તિની અંદર એનો સમાવેશ કરીએ છીએ. આ વાત. અને બીજી છેલ્લે એક વાત કરું તમને કે ભારત દેશની અંદર પણ એવા કેટલા બધા ક્ષેત્રો એવા છે કે મિત્રો જે માહિતીનું પ્રત્યાયન કરે છે અને વિશ્વના દેશોને આપે છે. એમાંનું એક શહેર આપણે યાદ આવે છે અને એ શહેર છે હૈદરાબાદ, જેને સાયબરાબાદ કહેવામાં આવે છે. અને એ છે માહિતીનું સેન્ટર છે કે માહિતી આજે અમેરિકાને પૂરી પાડે છે, રશિયાને પૂરી પાડે છે, ફ્રાન્સને પૂરી, વિશ્વના ઘણા દેશો મિત્રો એવા છે કે જે માહિતી હૈદરાબાદ પાસેથી પ્રાપ્ત કરે છે. હૈદરાબાદની અંદર ભારતનું યુવાધન ઘણું સમાયેલું છે અને જે IT સાથે સંકળાયેલું છે, ઇન્ફોર્મેશન ટેકનોલોજીના યુગથી સંકળાયેલા લોકો એ જ્યારે કામ કરતા હોય ત્યારે એ હૈદરાબાદની અંદર સેન્ટર ઊભું છે. તો મિત્રો આ વાત થઈ આપણી પંચમ પ્રવૃત્તિની અંદર. એવા લોકો કે અહીંયા એની ચરમસીમાઓ પૂરી થાય છે, બરોબર છે. આપણે કહેવત છે કે હવે દિવાલ આવી ગઈ છે, એનાથી આગળ આપણે વધી શકતા નથી, પણ એનાથી પણ બે ડગલા આવનારા સમયની અંદર આગળ વધશે નવી નવી ટેકનોલોજી, કારણ કે આ શોધ સંશોધકો લોકો એની સાથે જોડાયેલા છે, એનો ધંધો જે છે, એનું જ્ઞાન જે છે કે કંઈક નવી પ્રવૃત્તિ કરવાની એનો વ્યવસાય એ બની ગયો છે, તો ત્યારે તેવી પ્રવૃત્તિને આપણે પંચમ પ્રવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે. આટલી વાત મિત્રો રાખીએ છીએ. આ ચેપ્ટરને આપણે અહીંયા સંપૂર્ણ વિરામ આપીએ છીએ. હું અપેક્ષા રાખું છું કે આ વિડીયોમાંથી તમને ઘણું બધું જ્ઞાન એ પ્રાપ્ત થયું હશે. તો આવું ને આવું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે અમારી ચેનલને જોતા રહો. ફરી પાછા જ્યારે આપણે મળશું ત્યારે એક નવા પ્રકરણ સાથે, પાંચમા નંબરના પ્રકરણ સાથે મળશું. ત્યાં સુધી આપણે વિરામ લઈએ છીએ. આભાર, ધન્યવાદ.